વડોદરા મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારને લઈને મહેન્દ્રસિંહ રાઠોડ આજે વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે પહોંચ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારને લઈને આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાજિક કાર્યકરો સાથે મહેન્દ્રસિંહ રાઠોડ આજે વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે પહોંચ્યા હતા. વડોદરા શહેરમાં જે પણ વિવિધ ઘટનાઓ ઘટી, જેમ કે બોટકાંડ, કચરાની ગાડીમાં નિર્દોષ બાળકનું મૃત્યુ થયું, ખાડામાં પડીને મૃત્યુ પામેલા લોકોને કોઈ પણ પ્રકારનું આશ્વાસન પણ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર તથા મેયર તથા મેયર તથા પદાધિકારીઓ દ્વારા આશ્વાસન આપવામાં ન આવ્યું હતું. જ્યારે સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડનું કહેવું છે કે પૂર્વ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા ઉપર એન્ટી કરપ્શન બ્યુરોએ ગુનો દાખલ કરીને ફરિયાદ કરવામાં આવી છે તેવું તેમણે જણાવ્યું હતું. જેને લઈને આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મહેન્દ્રસિંહ રાઠોડ તથા તમામ સામાજિક કાર્યકરોની માંગણી એવી છે કે તમામ ભ્રષ્ટાચારીઓને રાજીનામા લઈ લેવા જોઈએ. તેની માંગણી સાથે આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા.
ચિંતાજનક વિષય. આજે અમે મિટિંગ એટલા માટે, કારણ કે હમણાં ફોન આવી ગયો મને આપની સામે જ અધ્યક્ષ સાહેબનો, સાંજે મુલાકાત આપવાનું કીધું છે, પણ ઔપચારિકતા નિભાવવા આવેલ છે, કારણ કે આ લોકોના તમામ તથ્ય અને સત્ય એકવીસ મુદ્દા સાથે કે આ લોકોની સેવા સદન તાત્કાલિકમાં તાત્કાલિક ડિસ્કોલિફાઈડ ડિક્લેર કરવી. કારણ કે આપ જોઈ રહ્યા છો ફોટોની અંદર આ દિલીપભાઈ રાણા, જે આપણા ભૂતપૂર્વ કમિશનર હતા, જેમની પર એન્ટી કરપ્શન બ્યુરોએ ગુનો દાખલ કરીને તપાસ ચાલુ કરી દીધી છે. એવા આરોપીઓને અભિનંદન પાઠવવા માટે એની ચોર મંડળીઓ ગાંધીનગર ખાતે જાય છે, પણ વડોદરાની અંદર બાર બાળકો, જે બે બહેનો મરી, જે ડોર ટુ ડોરની અંદર જે બાળકો મર્યા, ખાડાની અંદર એક્સિડન્ટમાં જે મર્યા, એમને કોઈને આજ દિન સુધી આ લોકોએ આશ્વાસન નથી આપ્યું કે આ મંડળીઓએ કોઈ દિવસ એમના માટે બે શબ્દ બોલ્યા હોય કે આશ્વાસન આપ્યું એ પ્રકારની આ લોકોએ કોઈ કાર્ય નથી કર્યું. એટલે આ લોકોના ગુના ઉજાગર થઈ ગયા છે. આગામી છ મહિના જે ઇલેક્શનના બાકી છે, એટલે આ સેવા સદન તાત્કાલિક ધોરણે ડિસ્કોલિફાઈડ થાય, બરતરફ થાય એ માંગણી સાથે અમે આવ્યા છે.